નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કેરળ રાજ્યની અંદરથી તમને નાળિયેરીની ખેતી દેખાડી રહ્યા છીએ. આ જે બગીચો તમે જોઈ રહ્યા છો એ બગીચાની અંદર તમે જમીન ઉપર નીચે નજર કરો, અહીંયા ખેડૂત દ્વારા કોઈ પણ પ્રકારનું ખેડાણ થતું નથી. માત્ર ને માત્ર હાથથી નિંદામણ જેટલું શક્ય બને છે તેટલું તે કરે છે અને અન્ય કોઈ પણ પદ્ધતિ કે જે જમીનને નુકસાન ન કરે એ રીતે જ તે નિંદામણ છે નિયંત્રિત કરે છે. આપણે આ ત્રણ વર્ષનું આયુષ્ય ધરાવતો નાળિયેરીનો બગીચો જોઈ શકીએ છીએ. આ એકસો પચાસ એકરનું ખેતર છે. નાળિયેરીની ખેતી માત્ર અહીંયા આ ખેતરની અંદર કરવામાં આવે છે. નીચે આપણે જોઈ શકીએ છીએ કે જંગલ ઊભું હોય તેવું આપણને લાગે. આ વેરાયટીની તમને એક વાત કરી દઉં. અત્યારે અમે ખેડૂતની સાથે વાત કરી તો એમણે કીધું કે આ એરોમેટિક વેરાયટી છે, કે આના પાણીની અંદર એક ખાસ પ્રકારની સ્મેલ, સુગંધ આવે છે. ઉપરાંત બીજી આગળના ખેતરમાં જે વેરાયટી છે તેની અંદર માત્ર આ વેરાયટી, આ પ્રકારની જે વેરાયટી છે તેની અંદર માત્ર એક ખૂબ જ મીઠો સ્વાદ આવે છે. આ વિડીયોમાં મારે તમને વચ્ચે તમને કહી દઉં કે અત્યારે અમે જ્યારે ખેડૂતને વાત કરી તો આ નાળિયેર અત્યારે બે હજાર પચીસ સાતમા મહિનામાં સો રૂપિયા પ્રતિ નંગ ખેડૂતના ખેતરથી જ હૈદરાબાદની એક કંપની છે એ પરચેસ કરે છે, કારણ કે આ એરોમેટિક છે, સુગંધ છે અને વિશેષ સ્વાદ છે. આપણે વેરાયટી કે ભાવમાં નથી પડતા, આપણે જોવાનું છે અહીંયા આ ખેતરની અંદર જે આપણે હઠાગ્રહ પકડીને બેઠા છીએ કે ભાઈ અમારે ખેતરને બગીચાને સાફ કરવો પડે, ટ્રેક્ટર ચલાવવું પડે, પરંતુ અહીંયા આ રીતની સિસ્ટમ નથી. વૈજ્ઞાનિક અભિગમની જો વાત આપણે કરીએ તો જ્યારે પણ નાળિયેરીના ખેતરની અંદર આછી આછી પણ ખેડ કરવામાં આવે તો તેના જે મૂળ હોય છે તે ઉપરની સપાટી ઉપર ફેલાયેલા હોય છે. આપણને તો ઉપરની સપાટી ઉપર મૂળ દેખાતા જ નથી, કારણ કે આપણે તો એને વર્ષોથી ખેડાણ કરી કરીને આપણા હઠાગ્રહના લીધે એ મૂળને આપણે ડેમેજ કરી દીધા છે. અમે કેરળની અંદર, તમિલનાડુની અંદર, આંધ્રપ્રદેશની અંદર અને કર્ણાટકની અંદર ઘણા દિવસોથી નાળિયેરીની ખેતી અમે જોઈએ છીએ. અમને ક્યાંય પણ જે પ્રગતિશીલ ખેડૂત છે તે ના કોઈ પણ નાળિયેરના ખેતરના બગીચા સાફ દેખાણા નથી. તે હાથથી નિંદામણ કરતા કરે છે, પછી પશુઓને ચરાવે છે અને વીડ મલ્ચર આવે છે કે આપણે જેમ રોટરવેટર આવે છે તેવી રીતના weed mulcher mulching mulcher machine આવે છે. ટ્રેક્ટર દ્વારા પણ તે ચલાવી શકાય છે અને તેમના ઉપયોગથી ઉપર જમીનની સપાટી ઉપર ઉગેલું બધું જ નિંદામણ છે તે સાફ કરી લે છે. આ બગીચો છે તેની અંદર અનેક પ્રકારની વેરાયટી છે. અત્યારે આપણે જે બગીચામાં છીએ તે એરોમેટિક પ્લસ વધારે સ્વીટનેસ આવતી આપતી વેરાયટી છે. એરોમેટિક વેરાયટી છે તે સો રૂપિયામાં ખેડૂત અત્યારે આજની તારીખે વેચાણ કરે છે અને જે વધારે સ્વાદ ધરાવતી વેરાયટી છે તે અત્યારે નેવું રૂપિયામાં વેચે છે. અહીંયા આપણે આ જે ઊંચી વેરાયટીઓ જે જોઈએ છીએ તે બધી વેસ્ટ કોસ્ટ ટોલ વેરાયટી છે. તેનો ઉપયોગ ખેડૂતો પાકા નાળિયેરના વેચાણ માટે કરે છે. આ બગીચાની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ કે ક્યાંય પણ ટૂંકમાં જમીન ચોખ્ખી રાખવાનો આપણો જે આગ્રહ છે, હવે આપણે આગ્રહને હઠાગ્રહ પણ કહી શકીએ, કારણ કે ઘણી વખત આપણે કહીએ છીએ, સમજાવીએ છીએ કે ભાઈ આ આપણો આગ્રહ ખોટો છે, છતાં પણ જ્યારે સામેનો વ્યક્તિ માનવા તૈયાર ન હોય ત્યારે તેને આપણે હઠાગ્રહ કહી શકીએ. તો આપણે જોઈએ તો જ માનીએ, એ ન્યાય ઉપર આપણે કદાચ સાચા હોઈ શકીએ, પરંતુ આપણે અત્યારે હવે જોઈ શકીએ છીએ અને ખેડૂતો જે અહીંના છે તેમના અનુભવની અનુભવથી જો આપણે વાત કરીએ તો અહીંના ખેડૂતો બગીચો સાફ કરવાનો આગ્રહ આપણે હઠાગ્રહ પણ કહી શકીએ, દુરાગ્રહ પણ કહી શકીએ, તે રાખતા નથી. હવે આપણે ખેડૂત મિત્રને તેમની ભાષામાં જ સાંભળીએ, તે આપણને કોઈ વાત છે એ કરશે. આ જે બગીચો આપણે જોઈએ છીએ તે બગીચો ટેન્ડર કોકોનટ એટલે પાકા નાળિયેર ઉતારવા માટેનો બગીચો છે. ઓકે હિતેશભાઈ, સાહેબ પાસેથી એમની ભાષામાં ખાલી આપણે પૂછવાનું છે કે બગીચો કેમ એ ચોખ્ખો રાખતા નથી, ખાલી એટલી એમની ભાષામાં કદાચ બે શબ્દમાં આપણને કહી દે તો ઓકે.
ஆமா, ஐம்பத்தி மூணு நாற்பத்தொம்போது
તમે જોવો ત્યાં હવે અમે ભાષાનું સેટિંગ કરીએ, કારણ કે તમને એમની ભાષામાં અમે સંભળાવશું તો જ.
ये बगीचा எழுபத்தி நாலு செவன் क्लीन क्यों नहीं रखता उसको? उसका खेड़ क्यों नहीं करता?
இது இப்படியே வச்சிருக்கீங்க, க்ளீன் பண்ணலன்னா பண்ணலையான்னு கேட்குறாங்க.
இன்னொன்னு இருக்கு, தொண்ணூத்தேழு ஐம்பத்தி நாலு எழுபத்தஞ்சு.
நாங்க வந்து களைக்கொல்லி அடிச்சுட்டு இருப்போங்கண்ணா.
அதில் அது இல்லைன்னா ஒரே நிமிஷம்.
இப்போ களைக்கொல்லி அடிக்கிறது இல்லைங்க. ஏன்னா இந்த கிட்டெல்லாம் ஊத்துறமில்ல, ரூட் வில்ட் அஃபெக்ட் ஆகிறதுனால கிரீன் ஷார்க் ஆடுக இருக்கு, நூறு ஆடுக இருக்கு.
ஆ.
Five three four nine
Goat hundred goats we have.
वो Chemical मार रहा है ना, उसकी वजह
seven four.
No chemical.
से उधर मार रहा है ना, तो इसकी इसकी वजह से इधर कुछ प्रॉब्लम ना हो बोल के वैसे छोड़ा है।
அதான் மீஷோல இருந்து வந்திருக்கு.
दूसरा इनके पास सौ बकरियां है, तो उसको बकरी चराने के लिए
See goat ஆறு மாசத்துக்கு ஒருக்கா உழவு ஓட்டிடுவோம். இது மாதிரி இழுத்து போட்டு ரொட்டாவேட்டர் இருக்கு, டிராக்டர் இருக்கு, உழவு ஓட்டிடுவோம்.
அதுதான் வந்திருக்குண்ணா. இன்னொருக்கு அனுப்பி விடுங்க.
खेडूत
वो बोल रहा है कल्टीवेशन करते रहता है इसको, हर छह महीने में
Six months once.
आप आप इन्होंने जो बताया वो थोड़ा हिंदी में
एक बार,
ஃபோர் நைன்
बताइए।
और छह महीने में एक बार इसको पूरा कल्टीवेट करता है, वो मिट्टी को उलट देता है।
செவன் ஃபோர் தான் வந்திருக்கு.
હમ
और ये इसलिए छोड़ा है कि ताकि यहाँ पर बकरी
ஆ
Six months no
इनका बस
அண்ணா, இப்போ பொண்ணு
pesticide.
सौ डेढ़ सौ बकरियां है,
வந்திருக்கு.
હમ
वो बकरी चराने के लिए ये चारना है।
Eight four eight four seven three four zero.
okay, એટલે આપણે જે ખેતર જોઈએ છે તેની અંદર તે બકરી ચલાવીને જે નિંદામણ છે તે કાબૂમાં રાખે છે અને વર્ષમાં મલ્ચર મશીન એક વખત ચલાવી.
August month rotavator. Mulcher.
ನರೇಶ್ ಅಂತ, ಇದು ಕರ್ನಾಟಕದಿಂದ ಮಾತಾಡ್ತಾ ಇದ್ದೇನೆ. ಇದು ನಾವು ತೆಂಗಿನ ಗಿಡಕ್ಕೆ ಈ ಈಗ ಇದು ಮಣ್ಣು ಹಾಕ್ತಾ ಇದ್ದೇವೆ. ಮಣ್ಣು ಇದರಿಂದ ಹಾಕೋದ್ರಿಂದ ಈ ತೆಂಗಿನ ಫಲ ಈ ಥರ ಬರ್ತದೆ. ಮತ್ತು ಇದಕ್ಕಿಂತ ಏನಂತ ಹೇಳಿದರೆ ಫಲವತ್ತಾಗಿರ್ತದೆ. ಮುಂದೆ ನೀವು ಯಾರು ಎಲ್ಲೇ ಮಾಡೋದಾದರೂ ಸಹ ಈ ಗೊಬ್ಬರವನ್ನು ಯೂಸ್ ಮಾಡ್ಬೋದು. ಇದು ಒಳ್ಳೆ ಫರ್ಟಿಲೈಸರ್. ಮತ್ತು ಇದನ್ನು ಮಣ್ಣು ಮಿಕ್ಸ್ ಹೇಗೆ ಮಾಡಬೇಕಂತೇಳಿ ಇವರೆಲ್ಲ ಹೇಳ್ಕೊಡ್ತಾರೆ. ಅದರ ನಂತರ ಹಾಗೆ ಮಾಡಿದರೆ ಆಯಿತು. ಇದರಿಂದ ನೋಡಿ, ಇದೆಲ್ಲ ಫಸಲು ಇದರಿಂದಲೇ ಬರೋದು. ನಾವು ಇದನ್ನು ಇದು ಅದಕ್ಕೆ ಒಂದು ಮೆಜರ್ಮೆಂಟ್ ಇದೆ, ಆ ಮೆಜರ್ಮೆಂಟ್ ಲೆಕ್ಕದನ್ನೇ ನಾವು ಹಾಕ್ತಾ ಇದ್ದೇವೆ. ಇನ್ನು ಅದು ಏನು ಮೆಜರ್ಮೆಂಟ್ ಅಂತೇಳಿ ನಿಮಗೆ ತನ್ನಷ್ಟಕ್ಕೆ ಅದು ಅವರು ಇವರು ಹೇಳ್ಕೊಡ್ತಾರೆ, ಹಾಗೆ ಹಾಕ್ಬೋದು. ನರೇಶ್ ಅಂತ, ಇದು ಕರ್ನಾಟಕದಿಂದ ಮಾತಾಡ್ತಾ ಇದ್ದೇನೆ. ಇದು ನಾವು ತೆಂಗಿನ ಗಿಡಕ್ಕೆ ಈ ಈಗ ಇದು ಮಣ್ಣು ಹಾಕ್ತಾ ಇದ್ದೇವೆ. ಮಣ್ಣು ಇದರಿಂದ ಹಾಕೋದ್ರಿಂದ ಈ ತೆಂಗಿನ ಫಲ ಈ ಥರ ಬರ್ತದೆ. ಮತ್ತು ಇದಕ್ಕಿಂತ ಏನಂತ ಹೇಳಿದರೆ ಫಲವತ್ತಾಗಿರ್ತದೆ. ಮುಂದೆ ನೀವು ಯಾರು ಎಲ್ಲೇ ಮಾಡೋದಾದರೂ ಸಹ ಈ ಗೊಬ್ಬರವನ್ನು ಯೂಸ್ ಮಾಡ್ಬೋದು. ಇದು ಒಳ್ಳೆ ಫರ್ಟಿಲೈಸರ್. ಮತ್ತು ಇದನ್ನು ಮಣ್ಣು ಮಿಕ್ಸ್ ಹೇಗೆ ಮಾಡಬೇಕಂತೇಳಿ ಇವರೆಲ್ಲ ಹೇಳ್ಕೊಡ್ತಾರೆ. ಅದರ ನಂತರ ಹಾಗೆ ಮಾಡಿದರೆ ಆಯಿತು. ಇದರಿಂದ.